પંદરસોમી ઈદે મિલાદના ઉપલક્ષમાં તાંદલજા બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઈદે મિલાદ ઉન નબી, જેમને મિલાદ ઉન નબી અથવા બરાવફાત પણ કહેવામાં આવે છે, આ દિવસે ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હજરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવ જાતને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને રક્તદાન કેમ્પ જેવા સેવાકીય સામાજિક કાર્યો કરવામાં આવે છે. મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ થાય છે. તેવામાં આ વર્ષે પંદરસોમી ઈદે મિલાદના ઉપલક્ષમાં તાંદલજા વિસ્તારમાં આવેલ ખાનગી શાળા ખાતે તાંદલજા બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા Indian red cross society blood બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો ઉપરાંત અ, યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યાં કરવામાં આવ્યું છે અને કેટલા યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે?
આપણે અલહમદુલિલ્લાહ તાંદલજામાં બે વર્ષથી બ્લડ ડોનેશન ગ્રુપનું કે આ કેમ્પ ચાલે છે અને આ વખતે પણ સારું રિસ્પોન્સ છે. આટલા વરસાદમાં પણ હમણાં સુધી ચાલીસ યુનિટ જેવા થઈ ગયા છે. લાસ્ટ ટાઈમે સો યુનિટ પ્લસ થયા હતા અને આપણા વધારે જેટલા પણ બ્લડ ડોનેટ કરવાવાળા છોકરાઓ છે એ બધા ફ્રેશ ડોનેશન કરવાવાળા છે ફર્સ્ટ ટાઈમ.
અને અ, કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
રમિતભાઈ છે, એ હું છું, તાંદલજા બ્લડ ડોનેશન ગ્રુપ અમારું જે કેમ્પ છે અને બીજા સાથીઓ છે એ લોકો દ્વારા. હા, ગ્રીન સફાયર સ્કૂલવાળાનું બહુ વધારે અમને સહયોગ છે.
કેટલા વર્ષો છે આયોજન?
અમે આમ તો ચાર વર્ષથી કરીએ છીએ, પણ આ બે વર્ષથી તાંદલજા બ્લડ ડોનેશન ગ્રુપના નામથી આયોજન કરીએ છીએ.
ક્યાં ક્યાંથી લો- લોકો બ્લડ આપવા?
લોકો વડો- વડોદરાના મોસ્ટ ઓફલી વધારે જેટલા પણ આ- અકોટા છે, સિટીના છે, બધા લોકો આવે છે અને તાંદલજાના જેટલા પણ મોટા આ કોંગ્રેસના આ લોકો છે, બધા આવીને અમને સપોર્ટ કરે છે.
તમારું નામ?
અરબાઝ અખ્તર હુસેન કાઝી.
રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કયા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે, ક્યાં કરવામાં આવ્યું છે?
આ અમે રક્તદાન કેમ્પનું આયોજન બીજ- આ અમારો બીજો વર્ષ છે. એમ તો અમે ચાર પાંચ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનો અમે લોકો બ્લડ બેંકમાં જઈને ડોનેટ કરતા હતા, પણ અમે પછી એવું વિચાર્યું કે હવે બ્લડ કેમ્પ રાખવાનું એક તાંદલજા વિસ્તારમાં એટલી અવેરનેસ નથી, એટલા માટે અમે તાંદલજા વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પ કરવાનું વિચાર્યું. આ અમારો બ્લી- બીજો બ્લડ ડોનેશન ગ્રુપ કેમ્પ છે. આ અમે દર વર્ષે ઈદે મિલાદુન નબી, હઝ- અમારા જે પૈગંબર સાહેબ છે હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ, એમની વિલાદતની ખુશીમાં જે ઈદે મિલાદુન નબીનો તહેવાર મનાવવામાં આવે છે, અમે એ ખુશીના મોકા પર આ બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ. અને આ બ્લડ કેમ્પનું આયોજનમાં અમે લોકોએ રેડ ક્રોસ બ્લડ બેંકને બોલાવી છે. હવે આગળથી આગળ જતાં અમે બીજું એક મોટું પ્રોગ્રામ કરીને અમે બીજી બી જે બ્લડ બેંકો છે, આપણી સરકારી બ્લડ બેંકો છે, એમને બી એડ કરવાના છે.
આજ રોજ તાંદલજા ખાતે તાંદલજા બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે વરસતા વરસાદની અંદર બી બ્લડ ડોનરો પોતાનું યોગદાન આપી રહ્યા છે. બ્લડ ડોનેટ કરવા માટે મોટી સંખ્યામાં નવયુવાનો કેમ્પમાં આવી રહ્યા છે, પોતાનું બ્લડ ડોનેટ કરી રહ્યા છે.
દોસ્તો, બ્લડની છે ને, કે ને કે બ્લડનું કોઈ એ નથી, બ્લડની એક બ્લડના સામે બ્લડ જ જોઈએ. જેવી રીતે વર્ષોથી આપણે જાણીએ છીએ કે બ્લડ માટે કોઈ એ નથી કે ચાલો બ્લડ બજારમાંથી મળી જશે, કઈ દુકાનમાંથી લઈ આવીશું. બ્લડ માટે હંમેશા યુવાનો રક્તદાન કરે, લોહી આલે, પોતાનું યોગદાન આપે, જેથી કરીને જે વડોદરા શહેર જિલ્લાના ગામડાઓની અંદરથી આજુબાજુ જેટલા બી જે જરૂરતમંદ દર્દી આવે છે, એમાં વધારે કરતાં જે થેલેસેમિયાના પીડિતો છે, એ થેલેસેમિયા પીડિતોને બ્લડ આસાનીથી મળી રહે. વડોદરા શહેર જિલ્લાની અંદરથી આવતા ગરીબ, જરૂરતમંદ ને જે લોકો નિસહાય લોકો છે, જેમને શહેરની અંદર કોઈ ઓળખતું નથી, એવા લોકોને બ્લડ બેન્કોમાંથી આસાનીથી બ્લડ મળી રહે એ હેતુથી આ બ્લડ કેમ્પો વારંવાર હર વિસ્તારની અંદર અલગ અલગ કરવામાં આવે છે. આજે પણ તાંદલજા ખાતે આ નવ યુવાનોએ માશાલ્લાહ કહે છે કે આજે આ પાંચમો એમનો બ્લડ કેમ્પ છે, એમનો આ પાંચમો બ્લડ કેમ્પ છે અને ઉત્સાહની હાથે લોકો બ્લડ આપી રહ્યા છે. આવી જ પ્રગતિ એ લોકો કરે અને આગળ વધે એવી અમારી એક દિલી ખ્વાહિશ હોય અને એવી જ અમારી એક દિલની એક ઉમંગ ઉમંગ છે, અમારી તમન્ના છે કે નવ જવાનો આગળ વધે અને નવ જવાનો હવે પછી આવનારા કે ને કે સામાજિક કામોને સાચવી લે.